નમસ્કાર મિત્રો, બોલ મારી અંબે, જય જય અંબે. ધર્મના નામ ઉપર રાજનીતિ કરતી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર શ્રદ્ધાળુઓને, ધાર્મિક વ્યવસ્થામાં લેતા લોકોને લૂંટવાનો કોઈ તક છોડ્યો નથી. અકબરના સમયમાં જે તે સમયે જરજિયા કર લગાડવામાં આવ્યો હતો હિન્દુ યાત્રાળુઓ ઉપર, અને પછી એને જે તે સમયે અકબરે પછી વિડ્રો કર્યો હતો, એવો જ કાર્ય આ ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકારે કર્યો છે. અંબાજી ભાદરવી પૂનમ પર દર્શન કરતા જાતા લાખો શ્રદ્ધાળુઓ, લગભગ 40 લાખ શ્રદ્ધાળુઓ દર્શન કર્યા. એને અંબાજી મંદિરથી ગબ્બર સુધી જવાનો જે જૂનો રેટ 13 રૂપિયા હતો બસનો ભાડો, એ એસટી બસમાં ભાડો વધારીને સીધો 20 કરી નાખ્યો. પછી હોબાળો થયો એટલે એ 15 કર્યો, તો એ 2 રૂપિયા લૂંટ્યા. 40 લાખ લોકોથી 2 રૂપિયા પર પેસેન્જર વધારાની લૂંટ કરી. આ સરકારને શરમ આવી જોઈએ. ત્યારે નરેન્દ્ર મોદી અમદાવાદ આવે છે યા બીજે ભાજપાની રાજકીય મિટિંગો હોય છે, ત્યારે ગામડે ગામડેથી એસી બસો, સ્લીપર બસો ને એસટીની બસો ભરી ભરીને મફતમાં લોકોને બેસાડીને લાવે છે ને ચૂંટણીના પ્રચાર કરે છે અને મોદી સાહેબના જન્મદિવસનો અને બીજા કાર્યક્રમોનું ઉદ્ઘાટન કરે છે અને લાભ લે છે, કરાવે છે લોકોને. એ રસ્તામાં બસોમાં ચા પાણી જમવાની વ્યવસ્થા કરાવે છે. પણ આ માઈ ભક્તો જેટલા ચાલીને ગયા હોય, દર્શન કરવા ગયા હોય, ત્યાં લોકલ લૂંટ ચલાવી આ લોકોએ. અને આટલો વિરોધ થવા પછી પણ 13 રૂપિયાના 20 કરીને વળી 15 કર્યા, 13 રૂપિયા ન કર્યા. એટલે ક્યાંક સરકાર ધર્મ વિરોધી છે. સરકારને જે લોકોને સહકાર આપવો જોઈએ, આવા ધાર્મિક વ્યવસ્થામાં તો ફ્રી સેવા આપવી જોઈએ. તો મોદી સાહેબની સભામાં ભરવા માટે ફ્રી બસ મળે છે અને લોકો જે દર્શન કરવા જાય છે એને ફ્રી વ્યવસ્થા નથી મળતી. હા, પણ મારે પણ વિચારવું જોઈએ કે હું કેના બારેમાં શબ્દ કહી રહ્યો છું. આ એ લોકો છે જે આડવાની જિન્નાની મજાર ઉપર જઈને માથો ટેકી આવે છે. આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી કોઈને જાણ કર્યા વગર સિવાય નવાઝ શરીફને ત્યાં બર્થડેમાં પહોંચી જાય છે. હવે એમનાથી શું આશા રહે કે આપણા ધર્મને સાચવશે? આ તો આપણા ધર્મનું ઉપર માત્ર મત લૂંટે છે, આપણે મૂર્ખ બનાવે છે અને પોતાની રાજનીતિ ચમકાવે છે. ન તો આ 10 વર્ષની આપણી સરકારો છે, એટલી લાંબી જૂની સરકારો છે, આજ જ્યાં ત્યાં તમે જોજો કે બુલડોઝર ચલાવે છે. અરે બુલડોઝર તમારા 30 વર્ષ સરકારની જગ્યા ઊભી થઈ ત્યાં તમે સૂતા હતા? પછી દ્વારકાના દરિયા હોય યા બીજે ઓખાના દરિયા હોય, બીજે કોઈ દરિયા હોય, આજ તમે કહ્યું ત્યાં લોકોનો વસાહટ થઈ ગઈ, તો આટલા વર્ષો 30 વર્ષ તમે સરકાર શું સૂતી હતી? આઈબી ને પોલીસ વિભાગ સૂતો હતો? એ વસાહટ જ કેમ થઈ? તમે કેમ પહેલાં જાગ્યા નહીં? અને હવે જ્યારે બધાના મકાન બની ગયા, રહેણાંક બની ગયા, હવે તમે તોડવા બેઠા છો. તોડો, ઇલીગલ છે, તોડો, તોડવું જ જોઈએ. પણ તમે કેમ ઊંઘતા રહ્યો છો? તમે કેમ જાગો છો? જ્યારે બધું ચૂંટણી રાજકારણ આવે ત્યારે જાગો છો. આખો વર્ષ સરકાર કેમ કામ નથી કરતી? ખાલી લાભ ખાટવા માટે શું કામ કામ કરે છે? હું ધન્યવાદ આપીશ સુરતના પોલીસ વિભાગને કે બહુ સારું કામ કર્યું.
પણ બાકી લોકોનું શું? એટલે સરકાર જાગતી રહે અને હિન્દુઓને ધાર્મિક મેળાઓમાં લૂંટ ચલાવવાનું બંધ કરે. મને આજથી સરકારથી નિવેદન છે કે ભવિષ્યના બધા હિન્દુ મેળાઓ છે, પછી દ્વારકાનો હોય, અંબાજીનો હોય, યા બીજો કોઈ પૂનમ ભરવાનો બીજે આપણા મહાકાળીનો, પાવાગઢનો હોય, યા ડાકોરનો મેળો હોય, પગપાળા કરતા લોકો હોય, એને અહીંયાથી ચાલતા લોકો ગયા હોય આશાપુરામાં, તો હમણાં મેળો થવાનો છે હમણાં દશેરામાં, જે ચાલતા લોકો ગયા જેના પર કોઈ સાધન ન હોય ત્યારે રિટર્ન આવવા માટે સારી, સુંદર અને મફત એસટીની વ્યવસ્થા કરવામાં આવે. અને નહીં તો ભારતીય જનતા પાર્ટી એના પ્રોગ્રામોમાં સરકારી સાધનોનો ઉપયોગ કરે છે એ બંધ કરે. જય હિન્દ, જય ભારત.